નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજસ્થાનના ઉપરવાસમાં ભારે વરસાદને પગલે બનાસકાંઠાની જીવાદોરી સમાન બનાસ નદીમાં નીર આવતા ખેડૂતોમાં આનંદની લાગણી વ્યાપી છે. જિલ્લાના રાજસ્થાન બોર્ડરના અમીરગઢનો ચેકડેમ ઓવરફ્લો થતાં દાંતીવાડા ડેમમાં પાણી આવવાની શક્યતા વધી જાય છે, જેના પગલે ખાલીખમ ડેમો તથા તળાવોમાં પાણી ભરવાની લાગણીઓ સાથે ખેડૂતો આનંદિત થયા છે. આજે હાથ સે હાથ જોડો કોંગ્રેસ સમિતિ દિયોદર તાલુકા દ્વારા ન્યાય યાત્રા રથ સણાદર અંબાજી આવતા સૌએ સ્વાગત કરેલ. બાદમાં સૌ માતાજીના દર્શન કરી લીલી ઝંડી આપી યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય શ્રી શિવાભાઈ ભુરિયા, જિલ્લા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ અને દિયોદર તાલુકાના કોંગ્રેસના પ્રમુખ નરસિંહભાઈ દેસાઈ, ડામરાજી રાજગોર, દિયોદર સરપંચ શ્રી ગિરિરાજસિંહ, મીડિયા પ્રમુખ ભેમાભાઈ ચૌધરી, રમેશભાઈ ઠક્કર, ભલજીભાઈ રાજપૂત સહિત સમિતિના પદાધિકારીશ્રીઓ, કાર્યકર્તા ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. આ યાત્રા દિયોદર ગામમાં જઈ ગ્રામીણ વિસ્તારોમાં ગયેલ. પાલનપુર નજીક જગાણાથી સોનગઢ નીકળતા બાયપાસ રોડને મામલે ખેડૂત આંદોલનની જોર પકડ્યું છે. ત્યારે પાલનપુર તાલુકાના ખોડલા ગામે બાયપાસ રોડના અસરગ્રસ્ત પંદર ગામડાઓના ખેડૂતો એકત્ર થયા હતા અને બાયપાસ મુદ્દે તેમની માંગણીઓ નહીં સંતોષાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. આ બાયપાસ રોડથી કેટલાય ખેડૂતોની જમીન જઈ રહી છે અને કેટલાક ખેડૂતો જમીન વિહોણા પણ થઈ રહ્યા છે. ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે અને ત્રીસ મીટર સો ફૂટનો રોડ બનાવવા વિનંતી કરી હતી. જો આ બાયપાસ રોડના સંપાદનમાં સો મીટર જગ્યા લેવામાં આવશે તો તમામ આંદોલનની ચીમકી ખેડૂતોએ ઉચ્ચારી છે. ખેડૂતો સમક્ષ પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર આવેલ. તેમણે મીડિયા સમક્ષ જણાવ્યું કે ખેડૂતો સાથે સંવાદ કર્યો છે, દરેકને ન્યાય મળે તેવો પ્રયાસ કરવા પ્રયત્ન કરીશ. કેજરીવાલની આમ આદમી પાર્ટીની દિલ્હી સરકારે સુપ્રીમ કોર્ટથી મોટો ફટકો પડ્યો છે. વાસ્તવમાં સુપ્રીમ કોર્ટે એએપીની આગેવાનીવાળી દિલ્હી સરકારની અરજી પર પોતાનો ચુકાદો આપ્યો છે, જેમાં લેફ્ટનન્ટ ગવર્નર વીકે સક્સેનાએ રાજ્ય કેબિનેટની સલાહ લીધા વિના દિલ્હી મ્યુનિસિપલ કોર્પોરેશનમાં દસ એલ્ડરમેનો નોમિનેટેડ કાઉન્સિલરોની નિમણૂક કરી હોવાનું કહેવાયું હતું. ઇઝરાયલ અને ઈરાન વચ્ચે ગમે ત્યારે યુદ્ધ થઈ શકે છે. ઈરાનની રાજધાની તેહરાનમાં હમાસ ચીફ ઇસ્માઇલ હાનિયાના મોત બાદ મધ્ય પૂર્વમાં તણાવ વધી રહ્યો છે અને એ દરમિયાન ઈરાને ઇઝરાયલ પર હુમલો કરવાની પણ ધમકી આપી છે. કેરળના વાગનાડમાં પ્રલયકારી ભૂસ્ખલનને પગલે વેસ્ટર્ન ઘાટિયાને સહ્યાદ્રીની ગિરિમાળામાં આવતા ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક, તમિલનાડુ અને કેરળ નવ રાજ્યોના કુલ ઓગણસાઠ હજાર આઠસો પચીસ પોઈન્ટ સિત્તેર ચોરસ કિલોમીટર વિસ્તારને ઇકોલોજીકલ સેન્સિટિવ એરિયા તરીકે વર્ષોથી ડખે ચડેલું ડ્રાફ્ટ નોટિફિકેશન કેન્દ્ર સરકારે અંતે રાતોરાત એકત્રીસમી જુલાઈએ બહાર.
હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતના વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ પાટણ, મહેસાણા, સુરત, તાપી અને ડાંગમાં મધ્યથી ભારે વરસાદની આગાહી કરવામાં. રાજકોટમાંથી છાસવારે અસામાજિક તત્વોનો ત્રાસ સામે આવ્યો છે, ત્યારે આજે ફરી રાજકોટમાંથી અસામાજિક તત્વોનો ત્રાસ સામે આવ્યો છે. રાજકોટના દોઢસો ફૂટ રિંગ રોડ પર આવેલી ફોર્ચ્યુન હોટલ પાસે પાર્કિંગ બાબતે અસામાજિક તત્વોએ મારામારી. ગુજરાત સહિત દેશના મોટાભાગના ભાગોમાં ચોમાસું સક્રિય સ્થિતિમાં છે. દિલ્હી એનસીઆરમાં પણ વરસાદ ચાલુ છે. ભારે વરસાદ અને ભૂસ્ખલનના કારણે પહાડોમાં મુશ્કેલી સર્જાઈ છે. ઉત્તરાખંડમાં હજારો શ્રદ્ધાળુ ફસાયા છે. મહારાષ્ટ્રના પુણેમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. રવિવારે દિલ્હીના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. દિલ્હી પબ્લિક વર્ક્સ ડિપાર્ટમેન્ટે કહ્યું કે તેને દક્ષિણ, મધ્ય અને રોહિણી વિસ્તારમાંથી પાણી ભરાઈ જવાની અને વૃક્ષો ઉખડી જવાની પાંચ ફરિયાદ. શ્રાવણના સોમવારે બિહારના હાજીપુરથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા. બિહારના હાજીપુરામાં જલાભિષેક કરવા જઈ રહેલા ભક્તોનું વાહન હાઈ ટેન્શન વાયર સાથે અથડાયું, જેના કારણે વીજ શોક લાગવાથી આઠ લોકોના મોત.